Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ છાશનો મસાલો. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા પેનમાં 2 ટેબલ સ્પૂન જીરું એડ કરી દઈશું અને સ્લો ટુ મીડિયમ ગેસે જીરાને આપણે અહીંયા આછા બ્રાઉન કલરનું શેકી લેવાનું છે. અહીંયા હાફ ટીસ્પૂન મરી એડ કરી દઈશું અને મરી છેલ્લે એડ કરવાના. તો બસ અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આછા બ્રાઉન કલરનું સરસ અહીંયા જીરું શેકાઈ ગયું છે. પ્લેટમાં કાઢી લેશું અને આને ઠંડુ કરી લેશું. જારમાં એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન કાચું જીરું એડ કરી દઈશું. 1 ટીસ્પૂન અહીંયા મેં જે કાળા કલરનું સંચળ આવે છે, બ્લેક સંચળ, એ લીધેલું છે. આનો ટેસ્ટ વધારે સારો લાગતો હોય છે. 1/4 ટીસ્પૂન હિંગ લીધેલી છે. 1 ટેબલ સ્પૂન મીઠું લીધેલું છે. ફુદીનાના સૂકવેલા પત્તા લીધેલા છે. આની ફ્લેવર આની અંદર ખૂબ જ સરસ લાગતી હોય છે. જો તમને ફુદીનાની ફ્લેવર ભાવતી હોય તો ફુદીનો લાવીને સારી રીતે ધોઈને એને કોટનના કપડામાં સૂકવી દેવાનો, તો પંખા નીચે એક જ રાતમાં ફુદીનો સુકાઈ જતો હોય છે. હવે આને ક્રશ કરી લેશું. તો અહીંયા એકદમ ફ્લેવરફુલ છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે આને એરટાઈટ બોટલમાં ભરીને બહાર જ સ્ટોર કરી શકો છો. અડધી ચમચી છાશનો મસાલો એડ કરી દઈશું અને આની અંદર છાશ એડ કરી દઈશું. જો તમારે મસાલો જ્યારે પાવડર ફોર્મમાં બનાવતા હોય ત્યારે ફુદીનાની ફ્લેવર ના ભાવતી હોય તો તમે આવી રીતે તાજો ફુદીનો પણ આની અંદર એડ કરી શકો છો. પણ ઘણી વખત તાજો ફુદીનો છાશમાં એડ કરવાથી બાળકો કાઢી નાખતા હોય છે. તો તમે આવી રીતે પાવડર જ્યારે બનાવો ત્યારે એમાં સૂકેલા પત્તા એડ કરી શકો છો. હવે અહીંયા મેં 2 ગ્લાસ છાશ લીધેલી છે. એની અંદર અડધી ચમચી મસાલો અને કોથમીર એડ કરી દઈશું. અહીંયા આપણે ધુંગાર છાશ બનાવી રહ્યા છીએ. મેં અહીંયા કોલસો લીધેલો છે. કોલસાને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. છાશમાં અહીંયા એક નાની એવી ડીશ મૂકી દઈશું. કોલસો ગરમ થઈ ગયો છે તે મૂકી દઈશું. એની ઉપર ઘી એડ રેડી દઈશું અને આને 2 મિનિટ ઢાંકીને ધુંગાર આપી દઈશું. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. તો સરસ મજાનો છાશમાં ધુંગાર પણ આવી ગયો છે. આને કાઢી લેશું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા એકદમ સ્મોકી ફ્લેવરની છાશ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ છાશ તમે એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. આ છાશ ખૂબ જ સરસ લાગે છે. તમે કોઈ ધાબા સ્ટાઇલ રેસીપી બનાવો ત્યારે આ છાશ એની સાથે ખૂબ જ સરસ લાગતી હોય છે. તો અહીંયા આપણી ધુંગાર છાશ રેડી છે. હવે આપણે અહીંયા રેસ્ટોરન્ટ સ્ટાઇલ તડકા છાશ બનાવીશું. તો મેં અહીંયા 2 ગ્લાસ છાશ લીધેલી છે. મસાલો એડ કરી દઈશું. અહીંયા વઘારિયામાં અડધી ચમચી ઘી એડ કરી દઈશું અને અડધી ચમચી જીરું એડ કરી દઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ એકદમ ધીમી બિલકુલ ધીમી રાખવાની અને જીરું એડ કરી દેવાનું અને જીરાની સહેજ જ સુગંધ આવે એટલે આપણે આની અંદર એકદમ તાજો લીમડાના પત્તા આવી રીતે કટ કરીને એડ કરી દેવાના છે. જીરું બિલકુલ કાળું ના થવું જોઈએ. સહેજ જ એની સુગંધ આવે એટલે આ રીતે પત્તા એડ કરી દેવાના અને છાશમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ તડકા છાશ તૈયાર થઈ ગઈ છે. અને જ્યારે તમે આ છાશ બનાવો ત્યારે છાશ સહેજ જાડી રાખવાની કે કોઈને ખબર પણ ના પડે કે આપણે આની અંદર ઘીનો વઘાર કર્યો છે, કારણ કે ઘી બિલકુલ છાશમાં આમ તરવું ના જોઈએ. તો અહીંયા આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ તડકા છાશ તૈયાર થઈ ગઈ છે. આ પણ એકદમ ફ્લેવરફુલ છાશ ખૂબ જ સરસ લાગતી હોય છે. તો તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી Masala છાશ, તડકા છાશ અને ધુંગાર છાશ તૈયાર છે. તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો.